એક દંપતીએ MLA ના પીએની ખોટી ઓળખ ઊભી કરી લોકોને કરોડોનો ચૂનો લગાડ્યો. ગીર સોમનાથના રોહિત ઉર્ફે રવિ ચોવટિયા તેમજ તેમના પત્ની પ્રજ્ઞાબેન રવિ ચોવટિયા ધારાસભ્યના પીએ હોવાનું તેમજ ગાંધીનગર સચિવાલયમાં મોટી ઓળખાણ છે. તેમજ દિલ્હી મુંબઈ હાઈવે કોરિડોરમાં વૃક્ષો વાવવાના સરકારી કોન્ટ્રાક્ટ મેળવી આપે છે. તેમજ પશુપાલન અને તબેલા માટેની 1.5 કરોડથી 3 કરોડ સુધીની લોન કરી આપે છે. તેમજ વેપારીઓને સારા માર્જિનથી પ્રોડક્ટનું વેચાણ કરાવી આપે છે. તેમ અનેક લોકો સાથે અલગ અલગ એમઓ બતાવી, વચન અને વિશ્વાસ આપી ઓળખ ઊભી કરી માણસો પાસેથી કુલ રૂપિયા 1,18,38,750ની નાણાકીય ઠગાઈ કરેલા હોવાનું તપાસમાં ખુલેલ. આ બાબતે ડીવાયએસપી દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી.
જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા જિલ્લામાં પેન્ડિંગ અરજીઓ બાબતે થાણા અધિકારીઓને બોલાવી ચકાસતા એમાં ચીટિંગની, એટલે કે વ્હાઇટ કોલર ક્રિમિનલ જે એમઓ ધરાવતા હોય તેમાં આરોપીઓની અરજી ચકાસવામાં આવેલી. થાણા અધિકારી સાથે રૂબરૂ ચર્ચાઓ કરી અગાઉ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મુન્ના મીર વિરુદ્ધ પણ આ રીતે વાહન વેચવાનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ તેમાં પણ ઘણા ભોગ બનનાર સામે આવેલા. વધુ એક જે ફરિયાદી ભોગ બનનાર શિલ્પાબેન રાજેશભાઈ ભાખર, કે જેમના પતિ જોશીપરામાં જે ટ્રસ્ટની હોસ્પિટલ છે તેમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, તેમને ત્યાં સારવાર માટે આવેલા રવિ ઉર્ફે રોહિત ચોવટિયા તેમના સંપર્કમાં આવેલા અને જ્યારે સારવાર માટે આવતો ત્યારે લક્ઝરિયસ કાર લઈને આવતો અને પોતે પોતાની ઓળખ MLA ના પીએ તરીકે આપેલી. ત્યારબાદ સચિવાલયમાં પણ પોતાની ખૂબ મોટી ઓળખાણ છે અને પોતે છે દિલ્હી બોમ્બે વચ્ચે જે હાઈવે છે તેના કોરિડોરમાં વૃક્ષારોપણનો ટેન્ડર તેની પાસે છે અને આ કોન્ટ્રાક્ટ માટે તેને થોડા રૂપિયાની જરૂર છે અને આમાં ખૂબ નફો થવાનો છે તેવું જણાવી આ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેમને કુલ 50,08,000 જેવી રકમ ઓનલાઈન પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલી તેમજ મોટાભાગની રકમ છે રોકડા મેળવેલી. સાથે સાથે આ આરોપી છે એ ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ, સચિવાલયમાં પોતાની ઓળખાણ, સરકારમાંથી લોન મંજૂર કરાવવાનો આવા એમઓ ધરાવતો હોય તેને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 406, 420, 419 મુજબ ગુનો દાખલ કરી હાલ આ ગુનાની તપાસ બી ડિવિઝન પીઆઈ ગોયલ સાહેબ કરી રહેલા છે. વધુ આ આરોપી અગાઉ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પણ તેના વિરુદ્ધ ભોગ બનનારને યુકે મોકલી આપવાના વચન આપી અને 20 લાખ રૂપિયા લીધેલાનો પણ ગુનો નોંધાયેલો છે, જેમાં પણ નાસ્તો ફરતો છે. રાજકોટની કોર્ટમાં પણ તેના વિરુદ્ધ નેગોશિયલ 138 મુજબ છે એ કાર્યવાહી શરૂ છે, જેમાં પણ છેલ્લા 8 મહિનાથી વોન્ટેડ છે. અત્યાર સુધીમાં જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેની સામે 10થી 15 જેટલા ભોગ બનનાર આવેલા છે અને કુલ મળીને તેને 1 કરોડ 18 લાખ જેટલા રકમની છેતરપિંડી અને નાણાં પચાવી પાડેલા છે. વધુ વધુ પણ કેટલાક લોકો સાથે હજી આમાં ભોગ બનનારની સંખ્યા વધી શકે છે. એટલે હું મીડિયાના માધ્યમથી પણ આ જે આરોપી છે રવિ ઉર્ફે રોહિતભાઈ ચોવટિયા અને તેના પત્ની પ્રજ્ઞાબેન ચોવટિયા, આ બંને સાથે મળી અને સામેવાળાને અલગ અલગ લોભામણી સ્કીમો આપી અને તેમના રૂપિયાઓ પચાવી પાડેલા છે. જેમાં ખાસ કરીને તેની એમોમાં ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ, સચિવાલયમાં મોટી ઓળખાણ, દિલ્હી બોમ્બે હાઈવે કોરિડોરના પોતાની પાસે ટેન્ડરની પ્રોસેસ અને તેમાં મોટો નફો કરાવી આપવાની, વધુમાં પશુપાલન અને તબેલા માટે છે 1.5થી 3 કરોડ સુધીની લોન કરાવી આપશે, પોતે ઓર્ગેનિક દવા બનાવવાનું કારખાનું ધરાવે છે. આવી અલગ અલગ એમો આપી અને આ તમામ સાથે છેતરપિંડી કરેલી છે. આ ગુનાની તપાસ શરૂ છે. આરોપીના આ કામે નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવશે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.